સુરતના ઉમરા વિસ્તારમાં જ્વેલર્સની દુકાનનું શટર તોડીને બે કિલો સોનું અને એક કિલો ચાંદીની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને ચોરોની તપાસ શરૂ કરી.
આજરોજ સવારે અ, છ વીસ વાગે અ, સુરત સિટી કંટ્રોલ રૂમ તરફથી ઉમરા પીસીઆરને કોલ મળેલ કે અ, ટર્નિંગ પોઈન્ટ સેન્ટર ખાતે આવેલ કોમ્પ્લેક્સમાં અ, કોલરને મદદની જરૂર છે. જેથી અ, ઉમરાની પીસીઆર મોબાઈલ ત્યાં ગયેલ અને જોયેલ તો ઓર્નામેન્ટવા જ્વેલર્સની અ, દુકાનનું તાળું તોડી અને ઘરફોડ ચોરી થયેલી હોવાનું જણાતા તાત્કાલિક તેઓએ ઉમરાના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને ફોન કરીને સ્થળ પર બોલાવેલા. સેકન્ડ પીઆઈ મોરી પણ સ્થળ પર ગયેલા અને ત્યાં ફરિયાદ હાજર ફરિયાદી શૈલેષ કુમાર રસિકલાલ સોની, રહે અ, ભૂમિ રેસિડેન્સી, અલથાણ ગામ નાઓએ જણાવેલ કે તેઓની દુકાનમાં આશરે ત્રણ કિલો સોનું અને સાતેક કિલો ચાંદી જે જૂની ખરીદી કરેલ હતી એ શો શોરૂમમાં શોકેસમાં ગોઠવેલ હતી, જેનું કોઈ ચોરી સમો તાળું તોડી અને અ, ચોરી કરીને લઈ ગયેલ છે અને જેની અંદાજિત કિંમત તેમણે એક કરોડ પચીસ લાખ રૂપિયા જણાવેલ. જેના અનુસંધાને ઉમરા પીઆઈ તાત્કાલિક તેમની ઘરફોડ ચોરીની ફરિયાદ બીએનએસની કલમ ત્રણસો પાંચ ક તથા ત્રણસો એકત્રીસ ચાર મુજબની દાખલ કરેલી અને ફિંગરપ્રિન્ટ, ડોગ સ્કોડ તથા એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું. તેમજ અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન તેમજ ટેકનિકલ રિસોર્સની મદદથી આ ગુનો શોધવા માટેના પ્રયત્નો અમારા ચાલુ છે.